ટ્રાન્સજેન્ડરને અટલાદરા વિસ્તારના પોલીસ ઇન્સ્પેક્ટરે લાફો મારતા વિવાદ પકડ્યો છે. આ મામલે ફરિયાદ નહીં નોંધાતા ટ્રાન્સજેન્ડરોએ પોલીસ ભવન ભેગા મળીને PSIને સસ્પેન્ડ કરવાની માંગ કરી હતી. શહેરના અટલાદરા પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટરે ટ્રાન્સજેન્ડરને નજીવી બાબતે લાફો મારી દેતા હોબાળો મચી ગયો. પોલીસ સબ ઇન્સ્પેક્ટરે ટ્રાન્સજેન્ડરને ગંદી ગાળો ભાંડીને અપમાનિત કર્યા હોવાની લેખિત ફરિયાદ અટલાદરા પોલીસ મથકમાં આપવામાં આવી. ટ્રાન્સજેન્ડરની ફરિયાદના હજી એફઆઈઆરમાં કન્વર્ટ કરવામાં પોલીસ વિભાગ આંખ આડા કાન કરી રહ્યું છે. આ બનાવને પગલે શહેરના ટ્રાન્સજેન્ડર કમ્યુનિટીમાં ભારે રોષ ફેલાઈ ગયો. મુજમહુડા વિસ્તારમાં રહેતા એક ટ્રાન્સજેન્ડરે અટલાદરા પોલીસ મથકમાં અરજી કરી કે બપોરે તે તેમના ઘરે હતી. તે સમયે લક્ષ્ય ટ્રસ્ટમાંથી એક વ્યક્તિનો તેમને ફોન આવ્યો અને એને જણાવ્યું કે તેમનો બિલ્ડર તેમને હેરાન કરે છે, એટલે તેમની મદદ માટે અટલાદરા પોલીસ મથકે તે પહોંચી હતી. આ વાત સાંભળીને તે તેની સાથેના બીજા બે ટ્રાન્સજેન્ડરો સાથે એક જ એક્ટિવા પર સવાર થઈને તાબડતોબ અટલાદરા પોલીસ મથકે પહોંચી હતી અને ત્યારબાદ આજે ટ્રાન્સજેન્ડરો પોલીસ ભવન ભેગા થઈ ગયા હતા અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર સામે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા અને પોલીસ સબ ઇન્સ્પેક્ટરની સસ્પેન્ડ કરવાની માંગ કરવામાં આવી. સાથે જ પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી. જો કે રક્ષક બને ત્યારે સરેઆમ નાગરિકનો પોલીસ પરથી વિશ્વાસ ઉઠી જતો હોય છે.
આ એક્ટમાં બી નથી કે પોલીસ કંઈ પણ રીતના કંઈ પણ અગ્રીની કર્યા વગર એ આપણી પર હાથ ઉઠાવી શકે કે કંઈ પણ રીતના ગાળી ગલોચ કરી શકે એ નથી. અને ટ્રાન્સજેન્ડર એક્ટ બી જ્યારે સંવિધાન મુજબ આવ્યો છે, તો સંવિધાનની અંદર જોવા જઈએ તો બધાને લીગલ અને કાયદા મુજબ જીવવાનો અધિકાર છે. તો આ કાયદાને આપણે જોવા જઈએ તો એ કાયદા રક્ષક જ અમારા ભક્ષક થઈ ગયા છે. તો હવે અમારે જવાનું કોની પાસે? તો અમારે ન્યાયની માંગણી કરી રહ્યા છે અને ન્યાયની માંગણીની અંદર એવું છે કે એ સર સસ્પેન્ડ થવા જોઈએ અને અમને અમારો ન્યાય જે છે એ અમને મળવો જોઈએ.